હાય મારી મેલડી રમવાયા, હાય મારી મેલડી રમવાયા, મારી તારો મોન મળો રડિયા મળો રે. વાહ, વાહ, વાહ.
મારી રોમ પરા ગભરાવનારી મારી નેભાળા હો કરનારી મારી ઉજ્જૈન માળાની મારી સપરા નદીના યાર મેલડી કમાન.
Pika Pikachu.
ધાર્મિક મજા રંજ્યા જીગર વાહેણ એ મુબારકપુરાના પડતા બચ્યો શભાના મેમનું મારું પ્રકાશ ભુવા એ શભાના મેમનું મારી પંચો આ ના વાયકે આયેલા મહેમાનો ખૂબ સારું બોલ. એ સભાવાળું, આ પંચે મજા, સભાએ મજા. એ પ્રજાપતિઓ વેળાએ હું રોપરાના કુંભારની, હું નેફાડાની મસણી મેલડી માતા આવી લ્યા. હવની જય બોલું છું ભાઈ. મારા મેલડીના ભગવાન ખમા કહી શકું સારું.
આવજે આવજે મારા નેભાડાના દેરા આવો.
પણ દેરા દેરા તમે મોઢ માલો.
વાહ વાહ વાહ.
કીબોર્ડ.
મારી દીકર ભુવાની મહોણી મેલડી આવો. કોડીઓ દીવા બળે. ભાડાનો દીરો મારો, અને ભાડાનો દીરો મારો. એ અને ભાડાનો દીરો મારો, અને ભાડાનો દીરો મારો.
એ સભાના મેમનો જમીન રંજ્યા મારા રોમપુરાના પાવળી મજા હું મેલડી ખમા કહું છું. પછી કોણ દીકરીએ કળ કોઈ છે કુણા
બડી બડી અચકા ભાઈ.
મજા મારા મેલડીના ભગવાન કઈ છે ભાઈ. ધાર્મિક આ તો આનંદનું હરખનું વાપર્યું છે. આ સ્વભાવવાળો તો વાણાથી હવાયા મોઢવા ના રોપાર દીધો મારું નામ મેલડી.
બાપુ બાપુ.
પ્રકાશભાઈ મજા. એ આ મુબારકપુરાની ધરતી પર મેલડીના ભગવાન કદાચ હાવ હોનાના વાંકડે બેઠા હશે. આ ગોગો બ્રહ્મણી તમારી ચાવણ માતા કહેતી છે. જયમીન રંજે. એ મારા મેલડી મંડળના સેવકો, મુબારકપુરાની ગણો તોય હું, રોમપુરાની ગણો તોય હું. દેવ મેલડી બોની એક છે. રતનભાઈ કુવાડા નોખા એ સ્વભાવવાળો ધાર્મિક હાચવવાનું તો એના છે, આપણે તો હાચવ્યું છે. એ હાચવશે ને એ હાચવશે ને એ કરશે ને એના ગમતી કરવી, આપણે બીજું કોઈ કરવું નહીં. આ છે ભાના મેમનો એનો દોઢ છૂટન કે આર્યું આમ કરવું, બસ ઈ જ કરવું, બીજું કોઈ ભો ગમે તે કે, ભો બહુ ગમે તે કે, કોનો દોઢ છૂટ્યો એ હાચું. હે? ચમ ભયો તારા? આ કુટુંબ એના.
હે માં, એ મારી ને ભાદર વાહો કરનારી મારી જીગર ભુવાની મેલડી. એ મારી જીગર ભુવાની ભુવાપણી વખણાવનારી અરર મેલડી આય હે માં, હે માં, હે માં. જે દાડા તારા મેલડીના નોમનો ઓરતો પડ્યો, ધાર્મિક, જે દાડા મેલડીના નોમનો ઓરતો પડ્યો, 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 એ માં, માં, જે દાડા વેળા વેચાતી હોય, માં હગો નો વાલો વાલેશ્વર નો હોય માં, તન દાડા તારા મેલડીના નોમનો જેણો જેણો વરતો આવો માં. પણ મારા મનમાં એમ થાય, આવશે, આવશે, મારી મેલડી આવશે માં, માં, કે માં, માં જે દાડા જગત દુનિયા વેરી થાય, માં જે દાડા હોનું ટોળું હોમું આઈને ઊભું રે, તન દાડા એક જ ઓળખો આવા ધાર્મિક મારી મેલડી જેટલા રહી. પણ તન દાડા જો જોડો પહેરવા રહું તો હું મહોણી મેલડી નો કેવો, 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 કેવો.
મારી મેલડી, એ મારી મેલડી મન પારકા ગામના હિમાલય વહી ગઈ, મન શેતરતી નહીં મારી મેલડી. મારી મન શેતરીશ તો તન માનસે નહીં આ જગતમાં કોઈ. આવશે, આવશે, આવશે મારી રોમ પર વાહનો લેનારી, મારી ને ભાડા વાહો કરનારી મેલડી આવશે.
એ ભાઈ ધાર્મિક, એ કદી વર્તો થાય મારા મેલડી હોમો તાકો છે ભાવળું ભેળી જવાની નરો. હું બુન કુવાસીઓની વર્તાની મેલડી છું. પ્રકેશ ભુવા, કદી મારા ભુવાની ઉંમર નાની છે, પણ સભાના મેમનો હું રામપરાની મેલડી નહીં નથી. અર્જુનભાઈ, કદાચ કદાચ મારા મેલડીના ભગવાન કહેતા હશે કે હું કરતા હરી વેગડા હું પણ કરો તો મારો રામ ખસી જાય. એ ભાઈ, સભાના મેમનો રોનક ભાઈ યોગેશ, મજા કહું છું, આ તો કે આલી ભાઈબંધી નો. તે સભાના મેમનું, મારા મેલડી મંડળના સેવકો, એટલે તમારી માતા છું. તે તમે એવું નહીં ગણ્યું જીગર ભુવાની માતા એ એવું ગણ્યું છે કે અમારી મેલડી સભાવાળો કદાચ ભીડ પડે ને ટવકો થાય, અને જો કદાચ ધોડીને ભેળે ન થો તો હું રામપરાની માતા. એ સભાના મેમનું મજા આવ્યું, મારા મેલડીના ભગવાન કહેશે. એ ભાવના બુન, મજા મજા ને મજા. આ તો આશીના વાજી રહેશે ને હરખના વાજી રહેશે.
બાબા.
એ આ તો મેલડીનો દીવો ગલ્યો ગલ હસી રહ્યો છે, હું રામપરાની માતા કોરે મોર વાટા મારી.
ઓ બાબો.
એ જો મનનો કોઈ વર્તો હોય, આજ મેલડી દીવે ભળાવો છે, ભાવાળો દીવો ઉજાસ પકડે ને એવું અજવાળું ન કરું તો મારું નામ મેલડી ના કહેવાય. એવું ભુવાજી મારા ભગવાન કહે છે. એ પાટણવાળાની માતા, આમ તો પાછી ઉગમણે મેહાણાની શું પાછી. ઓ ના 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 ના, બરોબર છે. આ તો પડે બધે. અಯ್યો પંચવાળું ઘડી ધૂળો વાંધો નહીં.
હા બાબા, 2 કલાક બાકી.
પણ બીજા રાઉન્ડમાં પાછું નહીં મેળ આવે એવો.
મારી મેલડી માં જે દાડા વિરમગામ ભરવાની દરવાજે જહલા વાઘરીનો દેહ પડી ગયો. એ મેલડી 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 મેલડી, આ જહલા વાઘરીનો દેહ પડી ગયો મારી મેલડીના ઓખે. આહાર શ્રાવણ વર્ષમાં એ ધીરા ઘણા ભુવા મળશે, જગતમાં ઘણા ભુવા મળશે, પણ મારા જહલા જેવો નાથ નહીં મળે. તંદાળ મારી મેલડી વેહવા કરણનો લીધો રોવાની ઢબર બાણની માં. એ મેલડી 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 મેલડી, જો કદાચ વિરમગામ વડલે વાહો કર્યો માં હોભળ, જેદાડ કડીના હાથમાં માળે બિલાડી થઈને બેહનારી મેલડી. એ માં, એ મારી મેલડી હોભળ. કુણાભાઈ, મારી મેલડી કેવું કે છે? એ માં, એ માં, એ માં, ધાર્મિક મેલડી કે છે કોઈ દાડો રહોડે રાડ નહીં પડે. એ માં, કોઈ દાડો તમારા નેવ ખોટ નહીં આવે, મારે મેલડીનું કેવું છે.
પછી ભાઈ ધાર્મિક રજે, આ તો હું રોમપરાની માતા કર્યો કાલ હું મેલડી હસી રહ્યો. ચમ હસી રહ્યું મારા રોમને ખબર લે, પણ પ્રકાશ ભુવા હું રોમપરાની મેલડી છું. આ સભાના મેમનો ધાર્મિક કદાચ રાત દાડો મારા મેલડી હંગાત ભેળા ફર્યા છો.
તે મારા મેરડીના તો લે છે ભાવવાળું 5 વર્ષથી મોટવા રોપાય છે, પણ આજે કે મુબારકપરાની મેરડીનો મોટવો રોપણો કમ્પ્લીટ. જો મંડળ લઈને વાકણ નમી ન પડું તો મારું મેરડીનું લાગે. ચારે શેડે મલકાઈ છું, મારા સેવક નહીં પણ હું મેરા સેવકના કોડે કોડે હું મેલડી ચારે શેડે ફરી છું. એવું મેલડી બોલું છું લ્યા. તે ધાર્મિક એટલે કલ ચારે શેડે ફરી રહ્યું છું. તારા તાર પપ્પા ભવિષ્યની ચિંતા નહીં કરવાની, હું મેલડી બેઠી આવું. દર્શુભાઈ જેઠાલાલ, હું મેલડી કરું છું આવું. હે ભાઈઓ રંજ્યા જીગર વાહેણ, હું અમરાની માતા મેલડી ધોણવા એટલે વસ્તી વાટ જોઈને બે. હા ભરતભાઈ, મજા થઈ જશે. મેલડી ખમા બોલી છે તો ખમા ખમી રાખું તેવું ના કહેવાય. એવું મારા મેલડીના ભગવાન. હું રોમપરાની માતા તમા ધૂણવા આવું. ઘડી બે ઘડી જો સભા ચૂપ થઈ કદાચ કોને કોણ મારી વાત ના વાપરત, મારું ધોળી લાગે લ્યા. તો તો મારી બાગડી સભામાં ફરવે મારી વળંકની મેલડી હોય કણ આઈ લાગે લ્યા. આવો હું રોમપરાની માતા કહું છું લ્યા.
એ નેભાડાનો દેરો મારો, આ નેભાડાનો દેરો મારો. એ નેભાડાનો દેરો મારો, નેભાડાનો દેરો મારો. વાહ વાહ વાહ, મારી વેળા રે વાહ, તાર તાર મારી પેઢી રે તાર. તું નહીં આવે તો મારું બીજું કોણ આવશે? તું નહીં આવે તો મારું બીજું કોણ આવશે? વાર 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 મારી વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર.
ધાર્મિક એમ કહે કે માતા ધાકાઈને ધોવાય.
બાપો બાપો.
પણ ભયા વાપર.
જય મણી દરવાડી.
વાપર તો ખરા ભયા. આ બે કલાકારે રસ પાઈ પાઈ ભુવાના નાનું પેટ ફૂલાઈ નાખ્યું છે. શું કરવું?